ફરી એક નવો દિવસ ને ફરી એક નવું ફૂડ. તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે મહારાજ ઘૂઘરાવાળા આગળ. તો આપણે જોઈશું કે આજે આમનું શું શું અહીંયા નવું ફૂડ છે ને તમને ટ્રાય કરાવશું. જય દ્વારકાધીશ મિત્રો. તો મહારાજ, આપણે અહીંયા શું બનાવો છો ને કઈ કઈ બીજી વસ્તુ તમે રાખો છો સારી?
આપણે અત્યારે હાલમાં બે આઈટમ છે.
હા.
એક ઘી બટાકા અને હલો ભાઈ,
હા. એટલે મેં સાંભળ્યું છે કે તમે ઘૂઘરામાં કંઈક નવીન, બધા તો બટેટાનો મસાલો યુઝ કરે પણ તમે કંઈક અલગ રાખો છો.
એટલે મતલબ જાણીને તો એ ઘૂઘરા છે અથવા મગદાળ.
હા, મગદાળનું.
આપણે મગદાળ વાપરીએ છીએ, એટલે આનું નામ જ એમ કર્યું ઘૂઘરા.
હા હા
ત્યાં ઘૂઘરા તો આનું નામ કેમ પડ્યું એને ખ્યાલ નહીં હોય.
હા, એ ખ્યાલ નહીં.
મતલબ મગની દાળ આવે આમાં, પછી તમે ઘૂઘરો પકડાવો એટલે એનું નામ ઘૂઘરો પડ્યું, બરોબર.
હા, બરોબર.
અને ઘૂઘરો ના મતલબ કઠોળનો હોય એ જ ઘૂઘરો. છે એને સમોસા.
એને સમોસા કહેવાય, બરોબર. એટલે ટૂંકમાં કે ઘૂઘરાની અંદર મગ રાખેલા હોય ને એ ખખડે એટલે એનું નામ ઘૂઘરા પડ્યું. ને આ તમે અત્યારે હાલમાં છે ને મગના ઘૂઘરા બનાવીને વેચો છો, બરોબર ને?
મગદાળ કઠોળ
હા, મગની છળી દાળના ઘૂઘરા. જરા ફોકસ કરજો અહીંયા આપણે કઈ રીતે ઘૂઘરા બનાવે છે ને.
એટલે તમારે આ લાલ
હા, બરોબર.
પાવડર,
હા
હું આ લીલી ચટણી, મગફળીના બી, લીલા મરચા, હળદર, આમ
હા. અદાને પણ હાલમાં છે ને કેટલો અંદાજે અદા તમે કેટલા વાગે ખોલી દો છો દુકાન?
4 વાગે કોનો 4થી 7,
4 થી 7, એટલે 4 થી 5, 6 ને 7, એટલે 3 કલાક દુકાન ખુલી રહે છે. 3 કલાકમાં અદા તમે અંદાજે બધું તમારું ફિનિશ થઈ જાય છે. એટલે અહીંયા કોઈને ઘૂઘરા ખાવા આવવા હોય એટલે 3 કલાક તમારે એને ફિક્સ ટાઈમમાં જ આવવું પડે, બાકી તમને અહીંયા મળે નહીં.
થઈ ગયો તો
ને તમે જોઈ શકો છો આટલી ભીડ છે કે તમારે કોઈને ઘૂઘરા ખાવા આવવા હોય ને એટલે અદા કે નહીં 3 કલાકમાં તમારે આવવાનું. અદાનો ટૂંકમાં પટેલ ચોકમાં તમે ગમે ને કહ્યું કે મારા જ ઘૂઘરા વાળા આગળ જવું છે એટલે તમને આંગળી પકડી લઈ જાય મારા જ ઘૂઘરા વાળા. એટલે આ
શું ગયું કે
અદા ચટણી બધી તમે ઘરે હાથે જ બનાવો કે તૈયાર લ્યો? હાથે જ બધી વસ્તુ હાથે જ.
રેડીમેડ આઈટમ
હા, ટૂંકમાં
રેડીમેડ આઈટમ એમ પણ
એટલે ટૂંકમાં છે ને પૈસા થોડા વધારે લેવા પણ વસ્તુ એકદમ શુદ્ધ અને સારી ખવડાવવી. અદા ઈ જ ને.
એટલે સારી ચોખ્ખી અને ચોખ્ખાઈ વાળું કામ કાંઈ બી માટે લાય.
ગરમ લાઈવ.
હલો ભાઈ, મીઠી ચટણી લાવો, ઘૂઘરા લાવો. અલી એટલે
તમે જોઈ શકો છો કે કેટલી ઘરાકી છે કે અમુક તો નિરાશ થઈને પણ જતા હોય છે અહીંયા. નાસ્તો ટૂંકમાં જે ઈ ઈચ્છા ધરાવીને આવતા હોય અહીંયા કે આજે આ ખાવું છે, પણ એ જો ટાઈમ ચૂકી જાય એટલે એ એમને ન મળે.
સાંજે 7 વાગે.
હા, તો મિત્રો, આપણે છે ને હવે ટ્રાય કરતી મારે કેવા ઘૂઘરા બનાવે છે.
એટલે તમારે મીડિયમ ખાવાથી તો તીખા ખાવા?
ના, મીડિયમ મીડિયમ હો.
તો આ પ્યોર ખજૂરની છે.
બિયર ખજૂરની ચટણી છે.
ઊંચા માયલો, સારા માયલો.
ઊંચા માયલો, સારા માયલો ખજૂર એમ ને?
લીલી ચટણી.
લીલી ચટણી.
હું જાતે બનાવું.
હા.
એમાં મગફળીના બી મરચાં, આમચૂર પાવડર, હળદર. આ રેસીપી.
આ રેસીપી અદા આપી દેજો, કોઈને ભાવે તો પોતે બનાવી શકે, બાકી અદા જેવી તો ન જ બને.
એટલે એમાં પાછું કળા હોય બનાવવાની.
હાથની ટૂંકમાં હાથની હાથ કળા હોય.
જો આ ઘૂઘરા.
આપણે ટ્રાય કરતી કે
મગ તમારે ત્રણે ત્રણ મીડિયમ.
રેડી. તો હવે આપણે ટ્રાય કરશી કે અદાના જે પ્રમાણે ઘૂઘરા વખણાય છે એ પ્રમાણે ટેસ્ટ કેવો છે, બરોબર?
ઘૂઘરા દેજો તો.
આ ઘૂઘરાનો ટેસ્ટ એવો છે કે જાણે આપણે સિંગ ખાઈએ. હવે ટૂંકમાં તમે એક ખાવ એટલે તમને બીજું ખાવાનું મન થઈ જ જાય. જોરદાર. આમ એક ખાવ એટલે તમને એમ થાય કે હજી એક ખાવ, હજી એક ખાવ, એની કોઈ ગણતરી જ ન રહી. જોરદાર છે. તમે એકવાર ટ્રાય કરજો અહીંયા આવીને. મારે ઘૂઘરા વાળા, પટેલ ચોક, બરાબર ને દાદા?
એ બેન નીકળે.
વિવેકાનંદ બેંક ની નીચે, બરાબર?
હમ.
તો આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે અત્યારે અદા અને આપણા બા છે એ અહીંયા હાલમાં છે ને સમોસા અંદર જ બનાવે છે ને કેટલી શુદ્ધતા ને કેટલું ચોકસાઈ છે કે બા, તમે કેટલા વાગે તમે અદા જોડે જ આવી જાઓ? બપોર ટિફિન લઈને આવો એટલે અદા ટૂંકમાં અહીંયા બધું આ બનાવવાનું હોય, મસાલો ને બધો તૈયાર રાખે ને પછી તમે એમનું જમવાનું લઈને આવો એટલે જમીન પછી આ તમે બપોર પછી સ્ટાર્ટઅપ ચાલુ કરો.
બપોરે ચાલુ.
હા
એટલે ઈ ઘૂઘરા તો વણી અડધા.
હા,
ઉપર બાકી હોય ને તો વણી.
બરોબર. પછી અહીંયા જે પ્રમાણે પબ્લિક આવતી જાય એમ તમે ગરમા ગરમ ઉતારતા જાય. હા, અને અદા એમની રીતે એ બારે સ્ટાર્ટ ચાલુ કરી દે એનું. હા, બરોબર છે. એટલે હવે તમે જોઈ શકો છો કે આ કેટલું શુદ્ધ છે, આ તેલ છે, સાફ સફાઈ, એટલે બહુ સરસ બનાવે છે. તમે એકવાર છે ને ટ્રાય કરજો. આ એમ બટેટા ઓલું મસાલો જે બનાવે છે ને એ છે. આ સ્પેશિયલ એ ગરમા ગરમ ઘૂઘરા બનાવે છે બા.
તો ચાલો મિત્રો, આપણે અહીંયા જે નાસ્તો કરવા આવીએ છીએ તે આપણે એમનો રિવ્યુ લઈએ કે એમને અહીંનું ફૂડ કેવું લાગ્યું છે. તો મિત્રો, તમે નાસ્તો કરવા આવો છો તો અહીંનું તમને ફૂડ કેવું લાગ્યું ને તમે કેટલો ટાઈમથી નાસ્તો કરવા આવો છો?
હું અહીંયા ઘણા ટાઈમથી નાસ્તો કરવા આવું છું. અઠવાડિયામાં 3-4 વાર તો અહીંયા હોઉં જ, બરોબર. અને બહુ સારું છે અને બહુ મસ્ત બનાવે છે. મારી આજુબાજુ છે એટલા નાસ્તામાં, પણ ત્યાં આના જેવો ટેસ્ટ નથી આવતો.
બરોબર, એટલે તમને ટૂંકમાં અહીંનો ટેસ્ટ બહુ સારો આવે.
બહુ સારો છે.
તો આપણે આ બીજા મિત્રો આવી ગયા છે નાસ્તો કરવા માટે. બાકી તો બહુ ભીડ છે એટલે આપણે કન્વર્સ ના થાય રિવ્યુ માટે, પણ આપણે આ ભાઈને પૂછી જોઈએ એને મારા ફૂડ કેવું લાગ્યું ને અહીંયા ઘૂઘરા જે છે દાળવાળા એ કેવા લાગ્યા? ભાઈ, તમે દાળવાળા ઘૂઘરા ખાવા આવો છો, તમને કેવા લાગે છે ફૂડ?
અમને તો બહુ જોરદાર જ લાગે છે. અમે રોજ આવી દરરોજ આવી.
તમારું શું કેવું ભાઈ?
અમારે અઠવાડિયે 2-4 વાર તો હોય જ અહીંયા ખાવા આવવાનું.
બરોબર છે. તમે?
ખૂબ જ સારું કામકાજ છે. ડેલી આવો, બટેકા ખાઓ.
બરોબર, એટલે તમે જોઈ શકો છો કે ભાઈ મહારાજના જે દાળવાળા ઘૂઘરા છે ને એ પટેલ ચોકમાં છે ને ફૂલ પ્રખ્યાત છે અને આપણે જામનગર GIDC માં છે પટેલ ચોક, એટલે તમે જરૂર આવજો. તો મિત્રો, લોકેશનની વાત કરીએ તો નિયર બાય પટેલ ચોક, એની બાજુમાં છે અહીંયા શ્રીનાથજી સેલ્સ એજન્સી અને મહારાજ ઘૂઘરાવાળા. તો ચોક્કસ તમે મહારાજ ઘૂઘરાવાળાની વિઝિટ કરજો અને બહુ સરસ એવા ઘૂઘરા બનાવે છે. જય દ્વારકાધીશ.